ડાયમંડ સિટી, ટેક્સટાઇલ સિટી તરીકે ઓળખાતું surat બ્રિજ સિટી તરીકે પણ પોતાની ઓળખ surat શહેર સહિત સમગ્ર ભારતભરમાં ઊભી કરી છે. ત્યારે surat શહેરના ડિંડોલી પ્રેમનગર ખાતે આવેલા પ્રમુખ પાર્ક પાસે ટ્રાફિકની સમસ્યાનો હલ કરવા માટે પ્રમુખ પાર્કથી ડિંડોલીને જોડતો ઓવરબ્રિજ 2018માં લોકાર્પણ કરવામાં આવ્યો હતો. આજે ઓવરબ્રિજના જોઈન્ટ પાસે 5 ઇંચનો ગેપ પડતા લોકોમાં અકસ્માત થવાની ભીતિ સર્જાઈ રહી છે. સ્થાનિક આગેવાનોએ surat ચેનલ અને ઇન ચેનલ સાથે વાત કરતા વધુમાં જણાવ્યું હતું કે આ ઓવરબ્રિજના આજુબાજુમાં સ્કૂલો આવી છે. ઓવરબ્રિજ પરથી સ્કૂલના વિદ્યાર્થીઓ અને સાયકલ પર જતા કામદારો પસાર થતા હોય છે. ઓવર જોઈન્ટ પાસે 5 ઇંચનો ગેપ પડવાને કારણે મોટી ઘટના બની શકે છે. surat મહાનગરપાલિકા વિકાસના કાર્યો તો કરે છે, પરંતુ મેન્ટેનન્સનો અભાવ જોવા મળતો હોય છે. surat મહાનગરપાલિકાને ઘટના બને તે પહેલા જ ઓવરબ્રિજને રિપેરિંગ કરે, શહેરમાં ગંભીર ઘટના બનતી અટકાવી શકાય છે.
Suresh Sonawane, ex standing committee member, Surat મહાનગરપાલિકા. અત્યારે આપણે આ પ્રમુખ પાર્ક રેલવે ઓવરબ્રિજ પર ઊભા છે. આ રેલવે બ્રિજ 2018માં આનું ઓપનિંગ થયું છે. 5-6 વર્ષ દરમિયાન આપણી પુલની સ્થિતિ આપણે જોઈ રહ્યા છે કે બ્રિજ સેલની જે કામગીરી છે એ કામગીરી કંઈ ને કંઈ અમુક કામોમાં મને લાગે છે કે નિષ્ફળતા અને બેદરકારી આ પુલોના કામોમાં દેખાઈ આવે છે, જેનું જીતો જાગતું ઉદાહરણ આ બ્રિજ. છેલ્લા કેટલાક દિવસથી આ બ્રિજમાં જે જોઈન્ટ હોય છે એ જોઈન્ટમાં રબર નાખવામાં આવે છે અને જેના લીધે વાહન વ્યવહાર સરળતાથી થાય છે. આજે એમાં 5થી 6 ઇંચનું ગેપ પડી ગયું છે. આ ગેપ જો વધતું જશે તો જે નાના નાના સ્ટુડન્ટ આ રસ્તે જાય છે, આ સ્કૂલમાં મેરી માતા પબ્લિક સ્કૂલ છે, ઘણા બધા કામદારો, મજદૂરો, નાના બાળકો, બહુ સખત ટ્રાફિક આ પુલ પર હોય છે અને કોઈ ગાડી કદાચ લફડી જાય કે ગાડીના પૈયા આમ ડગમગી જાય તો બહુ મોટા અકસ્માતો થવાની અહીંયા શક્યતા છે. મહાનગરપાલિકાની કામગીરી સારી છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી, પણ જે બેદરકારી છે એ બેદરકારીના લીધે મોટા મોટા અકસ્માતો આજે સમગ્ર દેશમાં, શહેરમાં અને રાજ્યમાં થઈ રહ્યા છે. આ અકસ્માતો રોકવાનું કામ surat મહાનગરપાલિકા બ્રિજ સેલ, surat મહાનગરપાલિકાના કમિશનર, મેયરશ્રી અને લાગતા વળગતા અધિકારીઓની ફરજ છે. આ ચેનલના માધ્યમથી અમે મહાનગરપાલિકાના સત્તાધીશોને અને સરકારશ્રીને કહેવા માંગે છે કે કોઈ મોટી દુર્ઘટના ન ઘટે એ પહેલાં આ પુલમાં જે ગેપ પડ્યું છે, જે રબર કશી ખોવાઈ ગઈ હશે કે કંઈ ને કંઈ ટેકનિકલ ખામી હશે, એ ટેકનિકલ ખામી તત્કાળ દૂર કરવામાં આવે. જો દૂર કરવામાં નહીં આવશે તો આ વિસ્તારની જનતા અહીંયા આ સ્થળ પર ચક્કાજામ કરીને આ માગણી પૂરી કરશે, જેનું ગંભીર નોંધ લેવા સત્તાધીશોને મારી હાર્દિક અપીલ છે.
કેટલો ગેપ છે, કેટલા ઇંચનો ગેપ છે?
હા સાહેબ, અત્યારે અમે ઘણું 5થી 6 ઇંચનું ગેપ છે અને આ ગેપ ધીરે ધીરે વધશે. પહેલાં કંઈ ગેપ નહીં હતું, 2 2.5 2 2.5 ઇંચનું હતું. હવે આ 3, 4, 5, 6 ઇંચ સુધી પહોંચી ગયું છે અને ભવિષ્યમાં આગળ જો વધશે તો મોટા અકસ્માતો અહીંયા થશે અને એની જવાબદારી surat મહાનગરપાલિકાના સત્તાધીશોની રહેશે.
मैं पंकज आनंदा तायड़े, आम आदमी पार्टी नवसारी लोकसभा प्रभारी, लिंबायत प्रेसिडेंट।
આજે આ કયો બ્રિજ છે અને શું છે અહીંયા આજે જોવા મળ્યો તમને?
आज मैं यहाँ पर प्रमुख पार्क से जाते हुए डिंडोली वाला जो ब्रिज है वहाँ पर खड़ा हूँ और मैं देख रहा हूँ surat महानगर पालिका का काम। आज surat महानगर पालिका द्वारा जो भी काम बताया जाता है कि हम स्मार्ट सिटी, surat के अंदर स्मार्ट सिटी, gujarat के अंदर स्मार्ट सिटी, स्मार्ट सिटी का अवार्ड आज हमारे surat को मिला है। मैं मानता हूं कि हमें ये मिलना चाहिए और हम इसके अपने हकदार भी है। क्यों? क्योंकि हमने काम किया है, लेकिन कहीं ना कहीं काम कहीं कॉन्ट्रैक्टरों को मिली भगत के वजह से जो दिया जाता है, भारतीय जनता पार्टी के जो टेंडर वाले जो लोग हैं, जो टेंडर भरते हैं और जो कमीशन खोरी का काम चलता है, उसके वजह से जो कार्य हुआ है, जो प्रमुख पार्क के ब्रिज के अंदर जो 2 इंच का गैप था, आज वो 6 इंच हो चुका है। और कहीं ना कहीं surat महानगर पालिका की जो काम की बेदरकारी सामने आई है, जो जनता को भुगतना पड़ सकती है और लोगों को इसमें तकलीफ हो सकती है। यहाँ पर अगर ये गिरता है या कहीं पर भी डैमेज होता है, जो लोग इसके अंदर दब के मर सकते हैं, फिर भारतीय जनता पार्टी वाले लोग आएंगे और लोगों को बताएंगे कि हमारी जो इन लोगों ने जो ब्रिज बनाया है उनकी जो गलती है और हम आपको सहानुभूति देते हैं और आपके तरफ से हम खड़े हैं, लेकिन ये कार्य ऐसा होना नहीं चाहिए। उसके पहले surat महानगर पालिका ने और जनता ने यहाँ पर आके देख लेना चाहिए कि ये कार्य कैसा और किस हिसाब से हुआ है। जनता को तकलीफ हो सकती है तो इसका जिम्मेदार कौन? जनता का जो टैक्स का पैसा इसके अंदर लगा है, जो अभी ये टूट जाता है तो इसका भुगतान किसका? अगर ये खर्चा जनता के ऊपर वापस आता है तो ये जो टेंडर भरा है और जो यहाँ पर कमीशन दिया गया है, जो भारतीय जनता पार्टी ने उनके लोगों का अगर ये टेंडर दिया है तो इसके जिम्मेदार कौन? और लोगों के ऊपर ये टैक्स का पैसा जो यहाँ पे ये वेस्ट होने वाला है, इसका जिम्मेदार कौन? मैं कहना चाहता हूँ कि आज जो लोग मेहनत मजदूरी करके जो टैक्स भरते हैं, आप लोगों को टैक्स देते हैं, surat महानगर पालिका बोलती है कि हम विकास का कार्य करता है। क्या आपका ये विकास है कि ये ऐसा ही विकास करना है आप लोगों को कि 2 इंच का गैप आज 6-6 इंच हो गया है? इसकी भुगतान कौन करेगा? इसकी जिम्मेदारी किसकी होगी? जनता को अगर तकलीफ होती है तो इसका जो जिम्मेदार है वो कौन है? जय हिंद, जय भारत, जय जय।